લાયા લાયા ભાઈ, દુનિયામાં કંઈક નવું લાયા હો પાછું. અત્યારે આપણે પોટર બ્રાન્ડના ખજાનામાં પહોંચી ગયા છીએ. બધાને આજકાલ કલેક્શન પહેરવું હોય ને તો બ્રાન્ડેડ પહેરવાનો શોખ હોય. હવે બ્રાન્ડેડ કલેક્શનની ખરીદી કરવા જાય એટલે ભાવ સાંભળીને એમ થાય કે આટલા બધા પૈસા ક્યાંથી લાવવા? પણ હવે એવું જ કલેક્શન એવા જ ફેબ્રિકમાં તમને પોટર બ્રાન્ડનું મળશે. બીજી બધી બ્રાન્ડ કરતા સસ્તું અને સારું અવનવી ડિઝાઇનમાં કલેક્શન મળે, કેમ કે પોટર ગુજરાતની જ કંપની છે. અહીંયા ટોટલ ફેમિલી માટે બોર્ન બેબી થી લઈ એસી વર્ષના દાદા દાદી સુધીનું તમામ કલેક્શન અહીંયા પોટર બ્રાન્ડમાં બનાવવામાં આવે છે. જેન્ટ્સ માટે shirt, T shirt, jeans, formal, cotton, cargo, children વેરમાં total variety. Ladies માટે કુર્તી, કુર્તી pair, pant top, T shirt, shirt, jeans, night dress સિવાય અવનવી વેરાયટી અહીંયા બનાવવામાં આવે છે. અને ભારતભરમાં ત્રણસો થી વધારે મોટા મોટા શોરૂમમાં અહીંયાથી shirt, T shirt, pant, track pant wholesale ભાવમાં સપ્લાય કરવામાં આવે છે. દુનિયાભરના લોકો અહીંયા રિટેલ ખરીદી કરવા આવે છે, કેમ કે ધ્રોલમાં અને આમરણમાં પોતાના જ કંપની આઉટલેટ સ્ટોર છે. પોટર બ્રાન્ડનું કલેક્શન એકવાર કોઈ પણ વ્યક્તિ પહેરી લે એટલે બીજી બધી બ્રાન્ડ ભૂલી જાય એવું મસ્ત મજાનું ચટ્ટાકેદાર કલેક્શન છે. નાનો મોટો તમારે બિઝનેસ કરવો હોય તો આ તમામ કલેક્શન તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. મારા વાલેડાઓ, વહેલી તકે પહોંચી જજો. લોકેશન, નંબર બધું ડિસ્પ્લે ઉપર આપેલું છે. ધૂમ મચાવી દેવાની છે હો પોટર બ્રાન્ડની.